ખેડા જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કમલમ નડીઆદ ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં વિજેતા થયેલા ઉમેદવારોનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. સમારોહમાં ખેડા, ચકલાસી, મહેમદાવાદ, મહુધા, ડાકોર અને કપડવંજ નગરપાલિકા તેમજ કપડવંજ અને કઠલાલ તાલુકા પંચાયતના કુલ એકસો ચૌદ વિજેતા ઉમેદવારોનું સન્માન કરવામાં આવ્યું. ચૂંટણીમાં સક્રિય યોગદાન આપનારા કાર્યકરો અને હોદ્દેદારોને પણ બિરદાવવામાં આવ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે જણાવ્યું કે સાંસદ દેવુસિંહ ચૌહાણના માર્ગદર્શન અને સંગઠનના સહિયારા પ્રયાસોથી ભાજપને ઐતિહાસિક સફળતા મળી છે. ખેડા અને મહુધા નગરપાલિકામાં પ્રથમવાર ભાજપને બહુમતી મળી છે. ડાકોર નગરપાલિકા પણ અપક્ષોના પ્રભાવમાંથી મુક્ત થઈ ભાજપના શાસનમાં આવી છે. આગામી સમયમાં ખેડા જિલ્લાના વિકાસને વેગ મળશે.
સૌથી પહેલા અમારા બધા જ જીતેલા લોકોનું અમે સંકલન સમિતિના માધ્યમ દ્વારા મિટિંગ કરીશું. અમારા કોઈ પણ કાઉન્સિલર એ કોન્ટ્રાક્ટર ન બને પણ કેરટેકર બને એવી યોજના અમે અપનાવીશું. પ્રજાની વચ્ચે નિયમિત એ લોકો પ્રવાસ કરે અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે નીચે લઈ જવા માટે ખૂબ મહેનત કરે. પ્રજાની તકલીફોને ઉપરના માધ્યમમાં લાવવાનું પણ એ કામ કરે અને કુલ મળીને નગરનો સાચા અર્થમાં નગર જેવો વિકાસ થાય. અપક્ષોના રાજકારણમાં જે નગરપાલિકાઓને હાલત થઈ હતી એ પ્રજાને એમાંથી મુક્તિ મળે એનો અમે સંપૂર્ણ પ્રયાસ કરીશું. અમારા ધારાસભ્ય, સંસદ સમગ્ર સિસ્ટમનું મોનિટરિંગ કરશે.